હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. તો આજના નવા વિડીયોમાં, નવા બ્લોકમાં સ્વાગત છે તમારું. તમે જે કંઈ નોકરી કરતા હોય, ધંધો કરતા હોય અથવા જે કંઈ બિઝનેસ કરતા હોય, એની અંદર તમે ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ થાય, તમારા સપનાઓ સાકાર થાય, તમારી મનોકામના બધી પૂરી થાય એવી હું આ હનુમાન દાદાને દિલથી પ્રાર્થના કરું છું મિત્રો. તો આ છે એકદમ મોટું જંગલ વિસ્તાર અને આ જંગલ વિસ્તારની વસોવસ આ હનુમાનજીનું મંદિર આવેલું છે. તમે જોઈ શકો છો મિત્રો, આ ચારો તરફ જંગલ વિસ્તાર, એકદમ જંગલ વિસ્તાર છે ચારો તરફ. અહીંયા તમે જોઈ શકો છો રોજ છે, બે કાંઈ જઈ રહ્યું છે અને બેઠા છે. એવી જ રીતના આ આજુબાજુ આ જંગલ જાળી પણ એટલી છે. તો આજુબાજુમાં રોજ નીલગાય પણ એટલા રહે છે. આજુબાજુ આ વિસ્તારની અંદર છાયાની અંદર નીચે બેઠા હશે. તો ક્યાંય પણ તળાવ કે નદી કે કૂવો અથવા વેડો એવી ક્યાંય જગ્યા નથી કે ત્યાં પાણી હોય અને આ રોજ છે, ભૂંડ છે અથવા અન્ય જનાવર ત્યાં પાણી પી શકે. આ જંગલ વિસ્તાર છે. જંગલ વિસ્તારની વસોવસ આ હનુમાનજીનું મંદિર આવેલું છે અને હનુમાનજીની બાજુમાં જ, હનુમાનજીના બાજુમાં જ આ વાવ આવેલી છે, આ અવેડો છે. તમે જોઈ શકો છો મિત્રો, માટીના કુંડા છે અથવા પ્લાસ્ટિકના છે, તો એ જનાવર છે અથવા એના બસા છે તોડી ફોડી નાખે, તો એના માટે આ પથ્થરમાં કોતરીને આ કુંડા બનાવવામાં આવેલા છે. મતલબ આ પાડી ન શકે કે તોડી ન શકે. તો આ છે પક્ષી માટે, તમે જોઈ શકો છો. આ બે કુંડા અહીંયા છે, બે અહીંયા રાખવામાં આવેલા છે આ પક્ષી માટે, બે એક અહીંયા છે. અને તમે આ જોઈ શકો છો 15 ફૂટનું અંતર છે ઉપરથી. સામે ડોલ છે, 10થી 15 ફૂટની રસી બાંધેલી છે.
આ ઉપરથી લગભગ 10થી 12 ફૂટ જ થાય. તમે જોઈ શકો છો, આ ઉપરથી 10 ફૂટે પાણી ફૂલ. આ તો હનુમાન દાદા, તો આ પણ એક હનુમાન દાદાની દયા છે, હનુમાન દાદાની એક કૃપા કહી શકાય. આ ઉનાળામાં, આ કળિયુગના જમાનામાં પણ 10 ફૂટે ઉપર પાણી, એ પણ એક હનુમાનજીનું સત્ય કહી શકાય. તો તમે જોઈ શકો છો, આ છે ડોલ, લગભગ 5થી 7 લીટર પાણી હમાતું હોય છે. એક ડોલ બીજી આ નીચે પડી છે 10થી 15 લીટરની. તો તમે જોઈ શકો છો, અહીંયા કોઈ મોટરની કે મશીનની સુવિધા નથી. આ 50% વેડો ખાલી હતો, મતલબ 50% ખાલી હતો. આ ડોલથી સીસીને જ આ વેડો ભરવાનો. તો આ છે કુઈ, આ છે વેડો. તો આ પણ.